ભૂખ્યાને ભોજન અને તરસ્યાને પાણીના સૂત્રને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીએ સાર્થક કર્યું છે. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા લોક કલ્યાણ અર્થે પાણીની પરબની અનોખી સેવા શરૂ કરવામાં આવી. હાલમાં ગરમીનો પાળો નડિયાદમાં વધતા લોકો ત્રાહિમામ છે, ત્યારે ખેડા જિલ્લા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા Nadiad civil hospital, Nadiad police station, Mahagujarat hospital પાસે પાણીની પરબની નિઃશુલ્ક સેવા શરૂ કરવામાં આવી છે. દરરોજના પચીસથી ત્રીસ ઠંડા પીણાના જગ મૂકવામાં આવે છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં પાણી પીવું જરૂરી છે, ત્યારે માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. જળ એ જીવન છે તે સૂત્ર સાર્થક કર્યું છે. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના યુથ વિંગના સભ્યો આ સેવાનું સમગ્ર સંચાલન કરે છે.
જી, તમારું નામ, પરિચય અને શું કહેવા માંગશો, શું કહેશો?
Vipul B Lakhmani, Indian Red Cross Society Kheda જિલ્લા બ્રાન્ચ નડિયાદમાં હું કાર્યરત છું અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ખેડા જિલ્લા બ્રાન્ચ નડિયાદ દ્વારા આ ઉનાળાની ધોમધખતી ગરમીમાં રાહદારી અને મુસાફરોને કોઈ તકલીફ ના પડે આ તાપમાં, એ હેતુથી નડિયાદ શહેરમાં વિવિધ જગ્યાએ પાણીની પરબ કરવામાં આવી છે. અત્યારે આ ગરમીમાં જમવાનું ના મળે ચાલે, પણ બપોરે ખરા તાપમાં પીવાનું પાણી મળે ને તો લોકોના ઘણા આશીર્વાદ પ્રાપ્ત થાય અને એને હાશકારો, પાણી પીનારને હાશકારો થાય કે મને ઠંડુ પાણી પીવા મળ્યું. તે હેતુથી ચાલુ વર્ષે અમોએ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ખેડા જિલ્લા બ્રાન્ચ દ્વારા નડિયાદ શહેરમાં મહાગુજરાત મેડિકલ સોસાયટીના સહયોગથી મહાગુજરાત મેડિકલ હોસ્પિટલ પાસે તેમજ રેડક્રોસ સોસાયટી દ્વારા એક બ્લડ બેંક પાસે તેમજ એક સિવિલ હોસ્પિટલ પાસે અને ટાઉન પોલીસ ચોકી પાસે, નડિયાદ શહેર ટાઉન પોલીસ ચોકી પાસે પાણી પીવાના પાણી પરબ લોકોને પીવાનું ઠંડુ પાણી મળી રહે તે હેતુથી સારું કરવામાં આવી છે.
રોજના કેટલા પાણીના જગ જાય છે, શું કહેશો?
રોજના લગભગ અમારે ચાર હજાર જગ્યાએ પચીસથી ત્રીસ જગ જતા જાય છે પાણીના અત્યારે, અને જો જરૂરિયાત પડશે તો આમાં પણ અમે સંખ્યા વધારીશું.
આની અંદર કેટલા અગ્રણીઓનો સાથ સહકાર છે?
આ આ જે છે એમાં અમારે ઇન્ડિયન રેડક્રોસ જે ગુજરાત બ્રાન્ચ છે એના ખેડા જિલ્લા બ્રાન્ચ છે, એટલે અમે કોઈ લોકોનો સહયોગ નહીં, આ રેડક્રોસ સોસાયટી દ્વારા આ પ્રવૃત્તિ કરવામાં આવી છે. સોસાયટી દ્વારા ફક્ત મહાગુજરાત હોસ્પિટલ પાસે મહાગુજરાત હોસ્પિટલના સહયોગથી કરવામાં આવી છે.
Trushal Pandya, Divyang news, Nadiad.